જય સિયારામ, જય રણછોડ. ભગવાન રામચંદ્ર ભગવાનની અસીમ કૃપાથી એકસો આઠ કુંડી મહાયજ્ઞ રામ ભદ્રાચાર્યજી મહારાજજી આયોજિત આ ભવ્ય પ્રોગ્રામમાં એવું દિવ્ય મહોત્સવ અહીંયા અત્યારે ચાલી રહ્યો છે કે એવું જ લાગે કે વૈકુંઠ અને સ્વર્ગના જેટલા પણ દેવી દેવતાઓ છે એ ખરેખર અત્યારે અહીંયા બિરાજમાન હોય એવું લાગે છે. આ અયોધ્યા ધામની પવિત્ર ભૂમિ આપણા બધા જ મહાપુરુષોના ખૂબ જ બધાએ ત્યાગ આપ્યો છે, ખૂબ બલિદાન કર્યું છે, ખૂબ જ પોતાના ઘર પરિવારને છોડીને પણ જે લોકોએ દિવ્ય અને ભવ્ય રીતે બધું ઉજવ્યું છે, એમના બધાને પરિશ્રમના કારણે આજે આપણે બધા નસીબદાર છે કે આપણી હયાતીમાં આ બધા જ જે કંઈ મહોત્સવ મનાવી રહ્યા છે તો આપણે બધા આના સાક્ષી બનીશું. ભગવાન રામચંદ્ર ભગવાનની આપણા બધા પર કૃપા છે કે ભાઈ જ્યારે ચૌદ વર્ષના વનવાસ પછી ભગવાન જ્યારે અયોધ્યામાં પાછા આવ્યા હતા ત્યારે આપણે બધા એને જોઈ નતા શક્યા, પણ અત્યારે ભગવાનની જે પ્રતિષ્ઠા થાય છે એ આપણે માણી શકીશું. આ ખરેખર ભગવાનની આપણા બધા ઉપર અસીમ કૃપા છે. આ લાઈવ એટલા માટે અમે આપને બતાવીએ છીએ કે જેથી કરીને આપ પણ બેઠા બેઠા ઘર બેઠા નિહાળી શકો. ભગવાન રામ એક એવું એક તત્વ છે કે રઘુકુલ રીતિ રઘુકુલ નીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. અત્યારના લોકો કદાચ વચન આપીને ચૂકી જતા હશે, પણ ભગવાન કોઈ દિવસ પોતાના વચનમાં કટિબદ્ધ રહેતા હોય છે. પ્રાણ પણ જતો રહે તો પણ પોતાનું વચન પાળવામાં હંમેશા પોતાના પ્રાણની પણ આહુતિ આપી દે, પણ વચન કોઈ દિવસ ચૂકતા નથી. તો પ્રભુ શ્રી રામનું આ ભવ્ય અને દિવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે ત્યારે ભવ્ય વેદોની ધ્વનિ, યજ્ઞનારાયણ ભગવાનનો આ માહોલ દિવ્ય અહીંયા આપણને જોવા મળે છે. સાધુ સંતો મહંતો બધા જ લોકો અહીંયા તો ખૂબ જ આનંદપૂર્વક બધા લોકો જય જય શ્રી રામ, જય જય શ્રી રામ કરતા હોય છે. મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. તમે બધા પણ ઘર બેઠા મંદિરમાં, આશ્રમમાં, રોડમાં, રસ્તામાં જ્યાં પણ જાઓ, જ્યાં પણ કોઈ પણ લોકો મળે ત્યારે આપણે બધા જય જય શ્રી રામ બોલીએ. અત્યાર સુધી લોકોને રામ નામ બોલવામાં, જય શ્રી રામ બોલવામાં શરમ લાગતી હતી, પણ હવે આપણે બધા ખુલીને સનાતન ધર્મના આ રાષ્ટ્રના મંદિરમાં જ્યારે રાષ્ટ્ર મંદિરનું જ્યારે નિર્માણ થયું છે ત્યારે આ રામ રાજ્યની સ્થાપના બાવીસ તારીખથી થઈ જશે. અને જ્યારે પણ આપણે હાય હેલો છોડો, જય જય શ્રી રામ બોલો, હાય હેલો છોડો, જય જય શ્રી રામ બોલો, આ એક જ નારો આપણા ભારતમાં રહેવો જોઈએ. વિશ્વના કોઈ પણ ખૂણામાં આપણે જઈએ ત્યારે કેવલ અને કેવલ રામમય આખું જીવન હોવું જોઈએ. રામ એટલે ભારત, ભારત એટલે રામ, રામ એટલે ભારત, ભારત એટલે રામ. બોલો સિયાવર રામચંદ્ર કી જય.